વડોદરા શહેરના સમતા રોડ વિસ્તારમાં બે દિવસ પહેલા રેસ્ટોરન્ટના માલિક અને યુવા ભાજપના વોર્ડ નંબર નવ ના મંત્રી ગૌરાંગ પડિયાર ઉપર હુમલો કરનાર ચાર હુમલાખોરોને પોલીસે ઝડપી પડ્યા છે વાઘોડિયા રોડ પર મોડી રાતે રેસ્ટોરન્ટમાં જમવા ગયેલ શક્તિસિંહ રાણા અને તેના ત્રણ સાગરિતોને ઉકે હોટલ બંધ થઈ ગઈ છે જમવાનું નહીં બને તેમ કહેતા શક્તિસિંહે માલિક સાથે વાત કરવાનો આગ્રહ રાખ્યો હતો ત્યારબાદ શક્તિસિંહે રેસ્ટોરન્ટ માલિકના ફોન ઉપર ધમકાવી ગાળો ભાંડી હતી જેથી ગૌરાંગે ગાળો નહીં બોલવાનું કહેતા શક્તિએ ઘેર આવીને માર મારવાની ધમકી આપી તેનું સરનામું માંગ્યું હતું ગૌરાંગે સરનામું તેમજ મોબાઈલ પર લોકેશન મોકલતા શક્તિસિંહ તેની કારમાં ત્રણ સાગરીતો સાથે ગૌરાંગના ઘર પાસે પહોંચ્યો હતો અને તેને બોલાવી માર માર્યો હતો આ પૈકી એક હુમલાખોરે ચપ્પુના ચાર ઘા ઝીક્યા હતા લોકો ભેગા થઈ જતા હુમલાખોરો ફરાર થઈ ગયા હતા આ બનાવમાં ગોરવા પોલીસે સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય સોર્સ મારફતે તપાસ કરી ગણતરીના કલાકોમાં હુમલાખોર શક્તિસિંહ વનરાજસિંહ રાણા જતીન જેઠાભાઈ રમેશભાઈ હોદ્દાર અને મનીષ શંકરલાલ યાદવનો સમાવેશ થાય છે પોલીસના જણાવ્યા મુજબ આ ગુનામાં શક્તિસિંહની કાર કબજે કરવામાં આવી છે શક્તિસિંહે બે વર્ષ પહેલા પણ વડોદરાના તરસાલી નજીક કાર અકસ્માતના બનાવમાં એક કાર ચાલકનું ઉપરાણો લઈ બીજા કાર ચાલકના પુત્રને માર માર્યો હોય તેની સામે તે વખતે પણ ગુનો નોંધાયો હતો ત્રેવીસ જુલાઈના રાત્રે સાડા અગિયારની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી સમગ્ર ઘટના આવી છે ભોગ બનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પઢીયાર સુરેશ ભજીયાના જ એ ઓનર છે એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ કરવાની ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈને ચાર જણા આવેલા આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના પર એસોલ્ટ કરેલો અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલું ચાર ઘા મારેલા છે જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી છે આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા પછી બીજા આરોપી જે છે એ જતિન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે બંને વ્હીકલ પણ કબજે લેવામાં આવેલ છે જે ગુનામાં વપરાયેલા છે શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે એ સિવાય બીજા કોઈ આરોપીઓ હાલ એ માહિતી અવેલેબલ નથી પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી નવા કાયદા પ્રમાણે ચોપન એકસો પંદર એકસો અઢાર બે બસો છન્નું બી તથા જીપીએફ કલમ એકસો પાંત્રીસ આ મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવે છે ના તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી ખાવાની બાબતમાં મામલો બિચકે હશે કે સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પર થઈ છે અને પછી સ્ટાફે માલિક એટલે કે ગૌરાંગ ફોન કર્યો એટલે ગૌરાંગ આ બાબતે એમને ત્યાંથી બોલાયો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે હા તપાસના કામે લઈશું સીસીટીવીનું નિરીક્ષણ કરતા બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે એનાથી વધારે તપાસ કરતાં જો કોઈ મળી આવશે તો વિવિધ હા બિલકુલ તપાસ કરશું એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ્સ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ પૂરતી તપાસ કરશું